મુંદરા મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા માનવ અધિકાર દિવસ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની કચ્છ જિલ્લા કાર્યાલય શક્તિનગર શક્તિ શોપિંગ સેન્ટર ખાતે માનવ અધિકાર દિવસ નિમિત્તે રાષ્ટ્રીય એડિશનલ સેક્રેટરી સાદ અજીજભાઈની ઉપસ્થિતિમાં ઉજવણી કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. આ કાર્યક્રમને કચ્છ જિલ્લાના પ્રમુખ શૈલેષભાઈ ચુઈયા એ માનવ અધિકાર દિવસ સંબંધિત સંબોધન કર્યું હતું અને આ સાથે આભાર વિધિ નોડે અહમદભાઈએ કર્યું હતું. માનવ અધિકાર દિવસ નિમિત્તે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના હોદ્દેદારો ગુજરાત પ્રદેશ પ્રમુખ ડોક્ટર રમેશભાઈ રામજી, કચ્છ જિલ્લાના મહિલા સંગઠનના પ્રમુખ ધર્મિષ્ઠાબા, કચ્છ જિલ્લા મહિલા સંગઠનના એરિયા સેક્રેટરી પ્રીતિબેન ડગરા, અંજાર તાલુકાના પ્રમુખ હુસેનભાઈ ચગલ, અંજાર તાલુકાના ઉપપ્રમુખ અબ્દુલ્લાભાઈ લુહાર, ગાંધીધામ તાલુકાના પ્રમુખ અનિલભાઈ વેલાણી, ભુજ તાલુકાના ઉપપ્રમુખ પુરોહિત વિપુલકુમાર, નખત્રાણા તાલુકાના પ્રમુખ મેરિયા કાનજીભાઈ, મુંદ્રા તાલુકાના સેક્રેટરી વોરા મુસ્તફાભાઈ, મુંદ્રા તાલુકાના મહિલા સંગઠનના પ્રમુખ હવાબેન ગોહિલ, મુંદ્રા તાલુકાના પ્રમુખ સંજયભાઈ મહેશ્વરી તેમજ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યશ્રીઓ માનવ અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા. Imran Awadiya, daily crime news, Mundra, Kutch.
હું રમેશભાઈ મહેશ્વરી, રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન પ્રદેશ પ્રમુખ તરફથી અ, આજરોજ દસ ડિસેમ્બર એટલે રાષ્ટ્રીય માનવ અધિકારનો દિવસ કહેવાય છે. ઓગણીસો પચાસમાં જ્યારે રાષ્ટ્રીય માનવ અધિકારની સ્થાપના થઈ ત્યારથી કરીને આજ દી સુધી પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે, છોતેરમા વર્ષમાં પ્રવેશ થયો છે. ત્યારે અમારા મુંદ્રા મધ્યે શક્તિનગર હેડ ઓફિસે અમારો રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ અમારા હોદ્દેદારો તેમજ નવા જોડાયેલા સદસ્યશ્રીઓ તેમજ હોદ્દેદારો, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને સારું એવું અમારું પ્રોગ્રામ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ નોડે અહમદ જુસબ. હું રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠનમાં સભ્ય તરીકે એક ફરજ નિભાવું છું. આજે ઉજવણીના દિવસમાં બહોળી સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ, અમારા વડીલો, માતા બહેનો બધા હાજર રહ્યા, એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તથા સતત અમારા અજીતભાઈ શાન, એમની મહેનત જે અત્યાર સુધીના આશરે પિસ્તાલીસ જેવા કેસોને નિરા સુખદ નિરા નિરાકરણ કર્યું છે. તો અમારા સંગઠનનું હું વધારે આભાર માનું છું કે હજી અમારા ગામોમાં આવો જે જાગૃત નથી એમને અમારા સભ્યો જાગૃત કરે. અને અમારા દિલ્હી લેવલના એક બેન અમને કીધું કે આજે ઉજવણી કરવામાં છે, જે અમે દર વર્ષે દસ ડિસેમ્બરના માનવ અધિકાર રાષ્ટ્રીય સંગઠન દ્વારા ઉજવણી કરવામાં આવી છે. નમસ્કાર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.